રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યાં ઉપસ્થિત રહી શાળા પ્રવેશોત્સવમાં બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો તે શ્રી સરોડી પ્રાથમિક શાળા ખાનગી શાળાઓની આધુનિકતાને ટક્કર આપે તેવી સ્માર્ટ શાળા છે. થાનગઢ તાલુકાની શ્રી સરોડી પ્રાથમિક શાળામાં 10 જેટલા વર્ગખંડો છે. 10,000 સ્ક્વેર મીટર જેટલું શાળાનું મેદાન છે. જાન્યુઆરી 1954માં સ્થપાયેલી આ શાળામાં સાત જેટલા સ્માર્ટ ક્લાસ, સમૃદ્ધ લાઇબ્રેરી, અદ્યતન કમ્પ્યુટર લેબ, સ્ટેમ લેબ, 40 ઇંચના બે smart TV, best garden campus, વિશાળ મેદાન અને સરસ્વતી સાધના ખંડ. શાળાના કમ્પાઉન્ડ અને કમ્પ્યુટર લેબમાં CCTV camera, fancy bench, white board, fire સેફ્ટીના સાધનો વગેરે જેવી સુવિધા છે. કિશોરીઓ માટે વિનામૂલ્યે પેડ વિતરણ, પીવાના ઠંડા પાણીની સુવિધા, નૈતિક અને મૂલ્યનિષ્ઠ શિક્ષણ સાથે ખોયા પાયા રામહાટ, બચત બેંક, આશ્રયપાત્ર, સાબુ બેંક જેવી પહેલ કરીને ગમ્મત સાથેનું જ્ઞાન આ શાળામાં આપવામાં આવી રહ્યું છે. શિક્ષણ સાથે જીવન ઘડતરના પાઠ ભણાવતી 70 વર્ષ જૂની આ શાળા સ્વચ્છતા એવોર્ડ, ગ્રીન શાળાનો award, best garden campus award, best SMC award, best kitchen garden award, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, ચિત્રકૂટ એવોર્ડ સહિત અનેક એવોર્ડ મેળવી ચૂકી છે. શાળાનો પોતાનો બ્લોગ અને શાળાની પોતાની યુટ્યુબ ચેનલ પણ છે. કોરોના મહામારી વચ્ચે પણ સ્ટાફ દ્વારા એક પણ દિવસ શાળા બંધ ન રાખી અને આ સમયનો સદુપયોગ કરીને શાળાને નવરંગી બનાવી હતી.